ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ અગિયાર, આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર છ, ક્રમચય સંચય, એની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હજી આપણે ક્રમચય જ ચાલુ છે, સંચય હજી શરૂ કરેલું નથી. જે સ્વાધ્યાય છ પોઈન્ટ એકના થોડા ઘણા દાખલા છે આપણે પૂરા કરી લઈએ, પછી આપણે સંચયની શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં તો ક્રમચય સંચયમાં આપણે કઈ કઈ વસ્તુ જોઈએ થોડું પહેલેથી સમજી લઈએ. ક્રમચય સંચયની અંદર આપણે ક્રમચયનો મતલબ જોયો છે, મતલબ એનો મિનિંગ જોયો છે. ત્યારબાદ તેની ફોર્મ્યુલા જોઈ, ફોર્મ્યુલા ઉપરથી કઈ રીતે સમ કેલ્ક્યુલેટ કરવા, એનપીઆરવાળી ફોર્મ્યુલા. ત્યારબાદ આપણે ગોઠવણીની અલગ અલગ રીત જોઈ છે, કઈ રીતે ગોઠવી અને આપણે સમ કેલ્ક્યુલેટ કરી શકીએ. ત્યારબાદ ડિક્શનરી ક્રમ મુજબ કઈ રીતે ગોઠવી શકાય એ મેથડ આપણે લાસ્ટમાં ચર્ચા કરી રહ્યા હતા અને એ જ મેથડ આપણે આગળ વધારીએ છીએ, કારણ કે રિપીટ કરવી જરૂરી છે. ઘણા બધા સ્ટુડન્ટને ટફ લાગતી હોય, નવી મેથડ છે એટલે, પણ ટફ નથી. તો લાસ્ટમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર ચૌદ છે એનો અભ્યાસ કરી રહ્યા હતા. ક્વેશ્ચન નંબર ચૌદમાં આપણે પહેલો અને બીજો કરેલો હતો, પિન્ટુ અને નૂરીવાળો. નીરલવાળો મેં તમને હોમવર્કમાં આપેલો છે અને હવે હું અહીંયા કરાવું છું તમને સુમન. સુમન શબ્દને આપણે ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવતા એ કેટલામાં ક્રમે આવે એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં તો સુમન શબ્દની અંદર કેટલા અક્ષર છે? તો સુમન શબ્દની અંદર આપણી પાસે અક્ષર છે પાંચ. પાંચ અક્ષરોને આપણે પાંચ રીતે ગોઠવી શકીએ, એટલા માટે અહીંયા કુલ ગોઠવણી થશે ફાઇવ પી ફાઇવ, એટલે કે ફાઇવ ફેક્ટોરિયલ. ફાઇવ ફેક્ટોરિયલનો આન્સર આવશે એકસો ને વીસ, પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, બરાબર. હવે આપણે એકસો વીસ શબ્દો છે, અહીંયા એકસો વીસ રીતે આપણે ગોઠવણી કરી શકીએ ને, તો એકસો વીસ જે શબ્દો છે અલગ અલગ આપણે ગોઠવણી કરીએ તો એમાં ડિક્શનરી ક્રમ મુજબ સુમન છે એ શબ્દ કેટલામાં ક્રમે આવે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો સુમનને સૌથી પહેલાં આપણે એના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવવું પડે. મૂળાક્ષર મતલબ કે એબીસીડી વાઇઝ. તો સૌથી પહેલાં એબીસીડીમાં સુમનમાં કયો આવશે? તો કે એ, એ પછી આવશે એમ, પછી આવશે એન, પછી એસ અને લાસ્ટમાં આવશે યુ. આ આપણે મૂળાક્ષર પ્રમાણે ગોઠવણી કરી લીધી. હવે આ ગોઠવણી આપણે ક્યાં સુધી ચલાવવાની છે? તો કે જ્યાં સુધી સુમન શબ્દ ન મળે ત્યાં સુધી. જેવો શબ્દ મળી જાય ત્યાં આપણે બધી ગોઠવણી પૂરી કરી દઈશું.
તો આપણે ક્રમમાં જ જવાનું છે, આ જ ક્રમ આપણે ફોલો કરવાનો છે અને પહેલેથી સ્ટાર્ટ કરવાનું છે. જ્યાં સુધી આપણે જે શબ્દ જે સ્થાને જોઈએ છીએ ત્યાં સુધી ન મળે ત્યાં સુધી એ શબ્દની ગોઠવણી આપણે શરૂ જ રાખવાની છે, બંધ કરવાની નથી, બરાબર? ફોર એક્ઝામ્પલ, તમારે અહીંયા પ્રથમ સ્થાને જોઈએ છીએ એસ અને અહીંયા પ્રથમ સ્થાને એ છે, તો જ્યાં સુધી તમને પ્રથમ સ્થાને એસ નથી મળતો ત્યાં સુધી તમારે પ્રથમ સ્થાનની ગોઠવણી છે એ ચાલુ રાખવાની છે. જેવો તમને પ્રથમ સ્થાને એસ મળી જાય, સાથે સાથે તમારે બીજા સ્થાનની ગોઠવણી એની સાથે શરૂ કરી દેવાની છે, બરાબર? પછી જ્યાં સુધી બીજા સ્થાને તમારે જે શબ્દ, જે અક્ષર જોતો એ ન મળે, અહીંયા તમારે બીજા સ્થાને જોઈએ છીએ યુ, જ્યાં સુધી તમને ગોઠવણીમાં બીજા સ્થાને યુ ન મળે ત્યાં સુધી તમારે બીજા સ્થાનની ગોઠવણી છે એ શરૂ રાખવાની છે. ત્યારબાદ ત્રીજા સ્થાને જેવું બીજું સ્થાન મળી જાય સાથે સાથે તમારે ત્રીજા સ્થાનની ગોઠવણી પણ શરૂ કરતી જવાની છે. તો ત્રીજા સ્થાનની ગોઠવણી તમે શરૂ કરો અને ત્રીજા સ્થાને તમને જ્યાં સુધી એમ ન મળે ત્યાં સુધી તમારે ત્રીજા સ્થાનની ગોઠવણી શરૂ કરી દેવાની છે અને ત્યાં સુધી કન્ટિન્યુ કરવાની છે. જેવું તમને ત્રીજા સ્થાને એમ મળી જાય છે એવી તમારે ચોથા સ્થાનની ગોઠવણી શરૂ કરવાની છે. જ્યાં સુધી તમને ચોથા સ્થાને એ ન મળે ત્યાં સુધી એ ગોઠવણી તમારે શરૂ રાખવાની છે. જેવો તમને ચોથા સ્થાને એ મળી જાય ત્યારે તમારે પાંચમા સ્થાનની ગોઠવણી શરૂ કરી દેવાની છે, એટલે કે એન. અને ચોથું સ્થાન મળી જાય એટલે પાંચમું મળી જ જાય, કારણ કે છેલ્લે એ જ વધ્યો હોય અક્ષર, બીજો એ કંઈ વધેલો પણ ન હોય, એટલે બહુ ઇઝી મેથડ છે. પણ જ્યાં સુધી તમને જે શબ્દ જે ક્રમ ઉપર જોઈએ છે ત્યાં ન મળે ત્યાં સુધી એ ગોઠવણી તમારે શરૂ રાખવાની. જેવો એ અક્ષર તમને મળી જાય છે જે ક્રમ ઉપર જોઈએ છે, સાથે એના પછીના ક્રમના જે શબ્દ આવતો હોય, જે અક્ષર આવતો હોય એની ગોઠવણી એ તમારે શરૂઆત છે એ કરી દેવાની છે, બરાબર? તો આ રીતે આપણે ગોઠવણી છે કરવાની છે. તો આપણે હવે દાખલાની શરૂઆત કરીએ અને એ પ્રથમ સ્થાને લઈએ અને જવાનું છે આ જ ક્રમ પ્રમાણે, પણ જ્યાં સુધી આ ન મળે ત્યાં સુધી આપણે ગોઠવણી કર્યા કરવાની છે. તો સૌથી પહેલાં એ, તો એ પ્રથમ સ્થાને હોય તેવા શબ્દોની ગોઠવણી, મતલબ એથી શરૂઆત કરવી પડે, કારણ કે મૂળાક્ષર પ્રમાણે સૌથી પહેલો જે વર્ડ આવે છે એ છે એ, એટલા માટે, બરાબર? તો આપણે એની શરૂઆત કરીએ તો એ પ્રથમ સ્થાને આવે, તો એ પ્રથમ સ્થાને આવે મતલબ એની જગ્યા ફિક્સ થઈ ગઈ કે એ પહેલા સ્થાને જ આવશે. તમારી પાસે કુલ પાંચ સ્પેસ હશે, એમાંથી એ છે એ પહેલા સ્થાને જ આવશે, બરાબર? તો એની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી થશે વન પી વન. હવે આપણી પાસે કેટલી જગ્યા વધે છે? તો કે ચાર, અને શબ્દો અક્ષરો પણ કેટલા છે? ચાર, એટલે એની ગોઠવણી થશે four P four. One P one into four P four એટલે વન પી વનનો આન્સર આવશે વન ફેક્ટોરિયલ.
ફોર પી ફોરનો આન્સર આવશે ફોર ફેક્ટોરિયલ. વન ફેક્ટોરિયલનો આન્સર વન આવશે અને ફોર ફેક્ટોરિયલનો આન્સર આવશે four into three into two into one. Four into three into two into one કરો એટલે તમારો આન્સર આવશે ચોવીસ ફોર ફેક્ટોરિયલનો. એટલે પ્રથમ સ્થાને એ આવે એની ગોઠવણી થશે ચોવીસ. હવે આપણે પ્રથમ સ્થાને એ નથી જોઈતો, આપણે પ્રથમ સ્થાને જોઈએ છીએ એસ. તો જ્યાં સુધી આપણને એસ ન મળે ત્યાં સુધી આપણે એ સ્થાનની ગોઠવણી છે એ શરૂ રાખવાની છે. તો હવે હજી આપણને પ્રથમ સ્થાને એસ નથી મળ્યો, તો આ ગોઠવણી પ્રથમ સ્થાનની જ આપણે કન્ટિન્યુ રાખશું. તો હવે પ્રથમ સ્થાને આપણે એ લઈ લીધો, તો હવે કોનો ટર્ન આવશે? તમારે ક્રમમાં જ જવાનું છે, મૂળાક્ષરના ક્રમમાં જ જવાનું છે. તો હવે કોનો ટર્ન આવશે? એ પછી એમનો ટર્ન આવશે. તો એમને પ્રથમ સ્થાને લેતા, હવે એમ નહીં વિચારવાનું કે આપણે એને તો પ્રથમ સ્થાને લીધો હતો તો એમ થોડો પ્રથમ સ્થાને આવે. આપણે આગળની ગોઠવણી ભૂલી અને આગળ વધવાનું છે, કારણ કે આપણે ટ્રાયલ એન્ડ એરર બેઝિસ ઉપર ગોઠવણી કરીએ છીએ. જ્યાં સુધી આપણને એસ ન મળે સુમનનો, ત્યાં સુધી આપણે પ્રથમ સ્થાને અલગ અલગ અક્ષર છે એ લીધા કરશું, બરાબર? તો એમ પ્રથમ સ્થાને આવે, મતલબ એમનું સ્થાન ફિક્સ થઈ ગયું. તો વધે આપણી પાસે ચાર અક્ષર ને ચાર જગ્યા, એટલે એની ગોઠવણી થશે ફોર પી ફોર. એટલે એમનું સ્થાન ફિક્સ છે એટલે એની ગોઠવણી થાય વન પી વન. બાકીના ચાર અક્ષરને ચાર જગ્યા છે એટલે એની ગોઠવણી થાય four P four. One P વનનો answer આવશે વન ફેક્ટોરિયલ, ફોર પી ફોરનો આન્સર આવશે ફોર ફેક્ટોરિયલ, ફોર ફેક્ટોરિયલનો આન્સર આવશે ચોવીસ, બરાબર? તો આપણી ગોઠવણી થશે એમ પ્રથમ સ્થાને આવે એવી ચોવીસ ગોઠવણી થાય. હવે એમ પછી કોનો ટર્ન છે? હજી આપણે એમ પ્રથમ સ્થાને નથી જોતો, એસ જોઈએ. તો એમ પછી ટર્ન છે એન. તો હજી આપણે પ્રથમ સ્થાનની ગોઠવણી છે શરૂ રાખીશું. એન પ્રથમ સ્થાને હોય તેવી ગોઠવણી, મતલબ એનની જગ્યા ફિક્સ થઈ ગઈ, પાંચમાંથી એકની જગ્યા ફિક્સ થઈ ગઈ, બાકી ચાર અક્ષર વધે અને ચાર સ્પેસ હોય, એટલે વન પી વન અને four P four. One P વનનો answer આવે વન ફેક્ટોરિયલ, ફોર પી ફોરનો આન્સર આવશે ફોર ફેક્ટોરિયલ. ફોર ફેક્ટોરિયલનો આન્સર આવશે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક એટલે ચોવીસ. ચોવીસ ગુણ્યા એક એટલે ચોવીસ, બરાબર? ત્યારબાદ એ, એમ અને એન પછી ટર્ન આવશે એસ. તો આપણે એસને પ્રથમ સ્થાને ગોઠવશું, તો એસ પ્રથમ સ્થાને આવે. હવે જો આપણે જોઈતો તો ભી કયો અક્ષર પ્રથમ સ્થાને? એસ જ જોઈતો હતો અને એસ મળી જાય છે આપણને, બરાબર? તો જેવો આપણને પ્રથમ સ્થાનનો જે અક્ષર જોઈએ મળી જાય, એવી આપણે બીજા સ્થાનની ગોઠવણી પણ સાથે શરૂ કરી દેવાની. તો એસ પ્રથમ સ્થાને આવશે, ફિક્સ થઈ ગયું, આપણે એસ જ જોતો, તો હવે બીજા સ્થાનની ગોઠવણી આપણે શરૂ કરવાની. તો બીજા સ્થાનમાં પાછું આપણે મૂળાક્ષર પ્રમાણે જ પહેલેથી જ શરૂ કરવાનું. જે ઓલરેડી આવી ગયો છે એને આપણે ધ્યાનમાં નથી લેવાનો, એ સિવાયના બધાને ક્રમમાં આપણે ધ્યાનમાં લેવાના છે.
તો આપણને બીજા સ્થાને જોઈએ છીએ શું? તો કે યુ. તો જ્યાં સુધી આપણને બીજા સ્થાને યુ ન મળે ત્યાં સુધી બીજા સ્થાનની ગોઠવણી આપણે શરૂ રાખવાની છે. તો પ્રથમ સ્થાને એસ આવશે, બીજા સ્થાને મૂળાક્ષર પ્રમાણે એ આવશે. તો પ્રથમ સ્થાને એસ એટલે એસ એસની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી થાય વન પી વન. બીજા સ્થાને એ, એની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી પણ વન પી વન થાય. પાંચમાંથી બે અક્ષરની જગ્યા ફિક્સ થઈ ગઈ તો હવે વધે ત્રણ અને ત્રણ જગ્યા એટલે એની ગોઠવણી થશે three P three. One P વનનો answer તો વન જ આવશે, એટલે લખો કે ન લખો એનાથી કાંઈ તમારા આન્સરમાં ફેર પડવાનો નથી. પણ અહીંયા થ્રી પી થ્રી થાય છે એટલે થ્રી ફેક્ટોરિયલ, થ્રી ફેક્ટોરિયલના આન્સર આવશે છ. હવે આપણે એ પ્રથમ સ્થાને નથી જોઈતો તો હજી આપણે બીજા સ્થાન, સોરી, એ બીજા સ્થાને નથી જોઈતો તો હજી આપણે બીજા સ્થાનની ગોઠવણી શરૂ રાખીશું. તો એસ પ્રથમ સ્થાને અને એમ બીજા સ્થાને આવે, તો એમ પણ આપણે બીજા સ્થાને જોતો નથી. તો એસ પ્રથમ સ્થાને એટલે એની ગોઠવણી વન પી વન, એમ બીજા સ્થાને એટલે એની ગોઠવણી પણ વન પી વન. બાકીના ત્રણ અક્ષર હોય, ત્રણ જગ્યા હોય એટલે થ્રી પી થ્રી, એટલે એનો જવાબ પણ આવશે છ. ત્યારબાદ એ એમ પછી કોનો ટર્ન આવે છે? તો કે એમ પછી એનનો ટર્ન આવે છે. તો એસ પ્રથમ સ્થાને અને એન બીજા સ્થાને, તો હજી આપણે એન એ બીજા સ્થાને નથી જોતો એટલે એસની જગ્યા ફિક્સ વન પી વન, એનની જગ્યા ફિક્સ વન પી વન, બાકીના ત્રણ અક્ષર અને ત્રણ જગ્યા એટલે થ્રી પી થ્રી એટલે થ્રી ફેક્ટોરિયલ, એટલે એનો આન્સર આવશે છ. બરાબર? હવે કોનો ટર્ન આવે છે એન પછી? તો કે હવે ટર્ન આવે છે એસ, પણ એસ તો આપણે લેવાનો નથી કારણ કે એક્સની એસની જગ્યા તો ફિક્સ છે પ્રથમ સ્થાન, તો એસ તો નહીં આવડે, આપણે એને પ્રથમ સ્થાને ફિક્સ કરી દીધો છે એટલે એસને આપણે લેવાનો થતો નથી. તો હવે આવશે you, યુનો ટર્ન. તો યુ જ આપણે બીજા સ્થાને જોઈએ છે ને સુમનમાં, તો બીજું સ્થાન આપણને મળી જાય છે, તો સાથે સાથે આપણે ત્રીજા સ્થાનની ગોઠવણી પણ શરૂ કરી દેવાની છે. તો એસ પ્રથમ સ્થાને આવશે, બરાબર? એમ બીજા, એન છે, યુ છે, અહીંયા એકચ્યુઅલી આપણે આવ્યા છે. એસ પ્રથમ સ્થાને આવશે, યુ બીજા સ્થાને આવશે અને એ ફરીવાર એથી શરૂઆત કરીશું કારણ કે જે ક્રમાંક છે એ જ મેન્ટેન કરવાનો છે, એ ત્રીજા સ્થાને આવશે. તો એસની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી વન પી વન, યુની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી પણ વન પી વન અને એ ત્રીજા સ્થાને એટલે એની ગોઠવણી વન પી વન. પાંચમાંથી ત્રણ અક્ષરની જગ્યા ફિક્સ એટલે પાંચમાંથી ત્રણ જાય તો બે બાકી હોય અને બે સ્પેસ હોય એટલે એની ગોઠવણી થશે two P two. Two P ટુનો answer આવશે ટુ ફેક્ટોરિયલ, મતલબ બે. બરાબર? હવે આપણે ત્રીજા સ્થાને એ નથી જોઈતો, આપણે ત્રીજા સ્થાને શું જોઈએ છીએ? એમ. તો જ્યાં સુધી એમ ન આવે ત્યાં સુધી આપણે ગોઠવણી શરૂ રાખવાની. તો એ પછી કોનો ટર્ન છે? એમનો જ છે ને આપણે એમ જ જોઈએ છીએ ત્રીજા સ્થાને. તો જેવું આપણે જે ત્રીજા સ્થાને જોઈએ છે એ મળી જાય, સાથે સાથે ચોથા સ્થાનની ગોઠવણી પણ આપણે શરૂ કરી દેવાની છે. તો એસ પ્રથમ સ્થાને, એસ પ્રથમ સ્થાને, યુ બીજા સ્થાને અને એમ ત્રીજા સ્થાને. હવે ચોથા સ્થાને આપણે શું જોઈએ છે? ચોથા સ્થાને આપણે એ જોઈએ છે અને ચોથા સ્થાને મૂળાક્ષર પ્રમાણે આવશે પણ કયો? એ જ. એટલે ચોથું સ્થાને આપણને મળી ગયું, તો સાથે સાથે પાંચમાની ગોઠવણી શરૂ કરી દો. તો પાંચમા સ્થાને કયો આવશે? એ પછી એમ તો નહીં આવે, કારણ કે એમ ત્રીજા સ્થાને છે. એક જ વધ્યું એન, તો એન પાંચમા સ્થાને આવશે. મતલબ આપણી બધી ગોઠવણી થઈ ગઈ. તો એસ પ્રથમ સ્થાને, યુ બીજા સ્થાને, એમ ત્રીજા સ્થાને, એ ચોથા સ્થાને, એન પાંચમા સ્થાને. એની ગોઠવણી બધાની જગ્યા હવે ફિક્સ થઈ ગઈ. આપણે જે જોઈએ છીએ અક્ષર, શબ્દ આપણને મળી જાય છે. બધાની ગોઠવણી થશે one P one one P one one P one one P one into one P one, એટલે એનો આન્સર આવશે વન, બરાબર? અને ડિક્શનરી ક્રમ મુજબ આપણે એની ગોઠવણી કરવી છે, તો ડિક્શનરી ક્રમ મુજબ હવે આપણે ડિક્શનરી ક્રમમાં કેટલામાં સ્થાને હોય એ શોધવા માટે આપણે જેટલી પણ અત્યાર સુધી ગોઠવણી કરી બધાનો સરવાળો કરવાનો છે. તો ચોવીસ પ્લસ ચોવીસ પ્લસ ચોવીસ, એના પછી છે છ પ્લસ છ પ્લસ છ, પછી છે બે પ્લસ એક. તો ચોવીસ પ્લસ ચોવીસ પ્લસ ચોવીસ પ્લસ ત્રણ વખત છ પ્લસ બે પ્લસ એક, આ એક પણ લેવાનું છે, હા, એટલે આ ગોઠવણીને ધ્યાનમાં લેવાની. સીધો કુદાકો નથી મારવાનો કે ભાઈ શબ્દ મળી ગયો એટલે આનું ન લખો તો ચાલે. આ ન લખો તો આન્સર ખોટો આવશે. એટલે જે છેલ્લે તમારી ગોઠવણી મળે છે એને ધ્યાનમાં લેવી પણ જરૂરી છે. એટલે સુમન શબ્દ છે એ ડિક્શનરીમાં ત્રાણુંમાં ક્રમે હશે, ડિક્શનરી ક્રમ પ્રમાણે, બરાબર? તો આ તો આપણો પ્રશ્ન નંબર ચૌદનો ચોથો ક્વેશ્ચન. પાંચમો છે ઋત્વા, એ તમારે પ્રેક્ટિસ માટે જાતે કરવાનો છે. જો ન સમજે અથવા તો ન આવડે તો મને કહેજો, તો હું કરાવી દઈશ, બરાબર? ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર પંદર. ક્વેશ્ચન નંબર પંદર તમે ટેક્સ્ટ બુક સાથે રાખજો. ટેક્સ્ટ બુકમાં ક્વેશ્ચન સામે હશે તો આન્સર વધારે ખ્યાલ આવશે, કારણ કે મેં અહીંયા ડાયરેક્ટ આન્સર જ લખેલા છે એટલા માટે. તો તમને ક્વેશ્ચન નંબર પંદરમાં એવું કીધું છે કે શ્લોકા શબ્દના બધા જ અક્ષરોને એવી કેટલી ગોઠવણીઓ કરી શકાય કે જેમાં સ્વર એક સાથે આવે? મતલબ આપણી પાસે એક શબ્દ છે શ્લોકા, આપણી પાસે શબ્દ છે, એમાં પહેલાં તો તમે અલગ પાડી દો કે સ્વર અને વ્યંજન કેટલા છે. તો એ ઈ આઈ ઓ અને યુ, એ ઈ આઈ ઓ અને યુ, જે તમારા છવ્વીસ મૂળાક્ષરોની એબીસીડી હોય છે, આલ્ફાબેટ હોય છે, એમાંથી જે પાંચ હોય છે એ શું હોય છે? સ્વર. અને બાકીના જે એકવીસ વધે છે હોય છે વ્યંજન, બરાબર? સ્વર અને વ્યંજન, તો પાંચ જ સ્વર હોય. તો આમાંથી જો ઓ અને એ છે એ તમારો શું થશે? સ્વર. બાકીના જે અક્ષર છે શું થશે? એસ એચ એલ કે વ્યંજન. તમને શેની ગોઠવણી કરવાની કીધી છે? તો કે સ્વર એક સાથે જ આવે, સ્વર એક સાથે જ આવે. તો આપણી પાસે જે શ્લોકા શબ્દ છે એની અંદર અક્ષર છે કુલ છ, અક્ષર કેટલા છે? છ. તો એના માટે પહેલાં છ સ્પેસ જોઈએ, છ સ્પેસ જોઈએ, one two three four five six. હવે એમાં તમને સ્વરને સાથે રાખવાનું કીધું છે, તો એવું જરૂરી નથી કે છેલ્લે જ સાથે રાખો. પહેલાં સાથે રાખો તોય ચાલે, વચ્ચે સાથે રાખો તોય ચાલે અને છેલ્લે રાખો તોય ચાલે. આન્સર તો સેમ જ આવશે, બરાબર? તો અહીંયા સ્વરને સાથે રાખવા હોય તો ઓ અને એ બાજુ બાજુમાં જ આવવા જોઈએ. સાથે રાખવા મતલબ બાજુ બાજુમાં આવવા જોઈએ. તો ઓ અને એ સાથે રાખો, કારણ કે કીધું જ છે સાથે રાખવાનું. તો બાકી વધે છે ચાર અક્ષર. તો આની કુલ ગોઠવણી કેટલી થાય? તો કે ચાર અક્ષર, ચાર જગ્યા છે, બરાબર? અહીંયા ચાર જગ્યા અને ચાર અક્ષર છે અને સ્વરને સાથે રાખવાના છે. તો જેને પણ તમને સાથે રાખવાનું કહે છે એને તમારે એક જ ગણી લેવાનું. જેને પણ તમને સાથે રાખવાનું કહે છે એને તમારે એક જ ગણી લેવાનું. એટલે ચાર પ્લસ એક કેટલી ગોઠવણી થશે? પાંચ. પાંચ રીતે તમે પાંચ શબ્દો ગોઠવી શકો, અક્ષર ગોઠવી શકો. એટલે ચાર આ પ્લસ આને એક જ ગણવાનું, એટલે ફાઇવ પી ફાઇવ. અને અહીંયા અંદર જુઓ, અંદર અહીંયા છે કેટલા સ્વર? બે. સ્વર કેટલા છે? બે. પણ એને આપણે એક જ ગણવાના છે, એટલે એક જ ગણવાના છે મતલબ એની એક જ સ્પેસ ગણવાની છે, એટલા માટે થશે ટુ પી વન. હવે ઘણા સ્ટુડન્ટ્સને એવો ક્વેશ્ચન થશે કે ભાઈ આ અંદરો અંદર બે રીતે ન ગોઠવાઈ શકે, પહેલાં ઓ એ અથવા તો એ ઓ, તો એની ગોઠવણી તો ટુ પી ટુ ન થાય? ના, એમ નહીં થાય. તમને અહીંયા સ્વરને સાથે રાખવાનું કીધું છે, મતલબ સાથે રાખવાનું અને એક સાથે જ આવે એવું કીધું છે. તો એક સાથે વર્ડ યુઝ કરેલો છે, મતલબ આને તમારે એક જ ગણવાનું છે, એટલા માટે એની ગોઠવણી ટુ પી ટુ નહીં થાય, ટુ પી વન થશે. ફાઇવ પી ફાઇવનો આન્સર આવશે ફાઇવ ફેક્ટોરિયલ, ટુ પી વનનો આન્સર આવશે ટુ. ફાઇવ ફેક્ટોરિયલનો આન્સર આવશે એકસો ને વીસ અને એકસો વીસ ગુણ્યા બે કરો તો તમારો જવાબ આવશે બસો ને ચાલીસ, બરાબર? તો બસો ચાલીસ રીતે ગોઠવી શકો, સ્વર એકસાથે આવે. અને ત્યારબાદ સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો લાસ્ટ ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર સોળ. ક્વેશ્ચન નંબર સોળમાં તમને સાત વક્તા આપેલા છે. સાત વક્તા છે A B C D E F G. એને ભાષણ આપવા માટે આમંત્રિત કરેલા છે. ક્વેશ્ચન વાંચજો, ટેક્સ્ટબુક સામે રાખી એટલે આઈડિયા આવશે. દરેક વક્તાએ વારાફરતી ભાષણ આપવાનું છે. વાર આમે એકસાથે આપણે એક વ્યક્તિને ભાષણમાં નથી સાંભળતા સરખું, તો એકસાથે સાત વ્યક્તિ બોલતા હોય તો આપણે સાંભળવાના નહીં, એટલે વારાફરતી જ આપે ને ભાષણ. તો ભાષણ ક્યારે એકસાથે બે વ્યક્તિ બોલતા હોય તો કેવું લાગે? શાક માર્કેટ જેવું લાગે. તો અહીંયા તો સાત વ્યક્તિ છે, એટલે દરેક વક્તા છે વારાફરતી ભાષણ આપવાનું છે. વારાફરતી મતલબ ટર્ન બાય ટર્ન, પહેલાં એ આવે પછી બી આવે પછી સી, એ રીતે. જો વક્તા એ પછી તરત જ વક્તા બીને ભાષણ આપવાનું હોય તો આ સાત વક્તાઓના ભાષણ કુલ કેટલી રીતે ગોઠવી શકાય?
મતલબ તમને ક્રમમાં લેવાનું છે, પહેલાં એ આવે, પછી બી આવે, પછી સી આવે, પછી ડી, ઈ, એફ અને જી, એ રીતે. તો તમને સાત વક્તાઓના ભાષણ કેટલી રીતે ગોઠવી શકે, મતલબ સાત વ્યક્તિને ભાષણ આપણે સાત વ્યક્તિને ભાષણ આપવા માટે આપણે કેટલી રીતે આમંત્રિત કરી શકીએ, બરાબર, અલગ અલગ રીતે, એ તમને અહીંયા ક્વેશ્ચન પૂછેલો છે. તો જોઈએ આપણે, વક્તા એને તો પ્રથમ સ્થાને જ લેવાનો છે, કીધું જ છે તમને, એ પછી બી આવે એટલે એ પ્રથમ સ્થાને હોય. સાત જગ્યા હોય ને, સાત વક્તા છે એટલે સાત જગ્યા તમને દેખાતી હશે, સાત વક્તાની સાત જગ્યા છે. તો સાત વક્તાની સાત જગ્યા છે. હવે જુઓ, એમાં એ છે એ પ્રથમ સ્થાને લેવાને એટલે એની જગ્યા ફિક્સ થઈ ગઈ, એટલે એ તો બહુ ખુશ હશે, ઓહો મારો નંબર પહેલાં આવશે ભાષણમાં, એટલે થોડા ઘણા સાંભળે, પછી છેલ્લેવાળાને તો કોઈ સાંભળતું જ ન હોય, બરાબર. તો વન પી વન એની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે એની ગોઠવણી થશે વન પી વન. હવે બાકીના વક્તાની ગોઠવણી શું થાય? તો કે છ જગ્યા છે ને છ વક્તા છે, પણ પણ તમારે અહીંયા ભૂલથી નહીં સિક્સ પી સિક્સ નથી કરવાનું, સમજજો બરાબર. જુઓ અહીંયા તમને અહીંયા એમ નથી કીધું કે એક સાથે આવે ને એવું, તમારે છે ને અહીંયા ખાસ શબ્દ પ્રયોગ કરેલો છે વારાફરતી. વારાફરતી એટલે એ પછી કોણ વક્તા આવશે એની તમારે અહીંયા ગણતરી કરવાની છે, ગોઠવણી કરવાની છે. તો આમ જગ્યા તમારી પાસે કેટલી છે? એ પછી કેટલી જગ્યા છે? એક જ છે ને? એ પછી જગ્યા કેટલી છે? એક જ. જુઓ અહીંયા તમે એમ લખશો ને સિક્સ પી સિક્સ, એનો મતલબ શું થાય તમને ખબર? સિક્સ પી સિક્સ કે એ પછી છ એ વક્તા સાથે આવીને બોલશે, છ જગ્યા છે, એટલે એનો મતલબ એવો થાય. એટલે અહીંયા ભૂલથી ને આપણે સિક્સ પી સિક્સ કરતા નહીં, ખોટું પડે એ. હવે જુઓ અહીંયા એની જગ્યા ફિક્સ થઈ ગઈ વન પી વન. હવે આના પછીનાનું શું? કારણ કે વારાફરતી કીધું છે, તો આના પછી આપણી પાસે આપણી પાસે કુલ કેટલા વક્તા હતા? સાત વક્તા હતા. સાતમાંથી એક એ વયો ગયો, તો હવે કેટલા વધે? છ વક્તા વધે. તો બીજા સ્થાને આપણી પાસે કેટલા વક્તા વધે? તો કે છ. પણ સ્પેસ કેટલી છે? એક જ છે, એટલે એની ગોઠવણી થશે સિક્સ પી વન. ફરી વખત કહું છું, ભૂલથી નહીં ગોઠવણી સિક્સ પી સિક્સ કરતા નહીં, બાકી આન્સર ખોટો આવશે, કારણ કે આપણે બાકીના વક્તાઓના ભાષણના ગોઠવવા ગોઠવવાના છે એને. બાકીના એટલે આની પછીનું કોણ આવશે, નેક્સ્ટ કોણ, નેક્સ્ટ કોણ, નેક્સ્ટ કોણ, આપણે એની જ ગોઠવણી કરવાની છે, બધાની એકસાથે નથી કરવાની, કારણ કે વક્તા છે, આ કંઈ દડા કે બેટ બોલ કે ફૂલ કે એનો કોઈ ક્વેશ્ચન નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક લોજિક ચલાવવાનું, એટલા માટે એની ગોઠવણી સિક્સ પી વન થશે. હવે બીજું, વક્તા એ પ્રથમ સ્થાને, પછી તમને કીધું જ છે, એના પછી વક્તા બી બીજા સ્થાને આવશે ને, કીધું જ છે, એક પછી એક ગોઠવણી કરતી જવાની. એનું સ્થાન ફિક્સ એટલે એની ગોઠવણી વન પી વન, બીનું સ્થાન એ ફિક્સ એટલે એની ગોઠવણી વન પી વન. હવે Who is next after B? મતલબ ત્રીજા સ્થાને કોણ? ત્રીજા સ્થાને કોણ? તો કે આપણી પાસે સાતમાંથી બે વક્તા તો ગોઠવાઈ ગયા પહેલાં બીજા સ્થાને, હજી કેટલા વક્તા બાકી રહેશે? પાંચ. પણ જગ્યા કેટલી છે ત્રીજા સ્થાને? એક જ. તો એની ગોઠવણી થશે ફાઇવ પી વન, બરાબર? ત્યારબાદ હવે એક પછી એક ગોઠવતા જવાના. વક્તા એ પ્રથમ સ્થાને, વક્તા બી છે બીજા સ્થાને. અહીંયા મેં લખેલું નથી, પણ અહીંયા એ આવશે, અહીંયા બી આવશે ને અહીંયા સી આવશે. એટલે એની ગોઠવણી one P one, one P one, one P one. સાતમાંથી ત્રણ ગયા તો હવે ચાર વધે, પણ ચોથા સ્થાને જગ્યા તો ચોથું સ્થાન એક જ છે ને, એટલે એની ગોઠવણી થાય four P one. Who is next? બરાબર? હવે એના પછીનું, વક્તા એ પ્રથમ સ્થાને, બી બીજા સ્થાને, સી ત્રીજા સ્થાને, ડી ચોથા સ્થાને. એટલે બધાની જગ્યા ફિક્સ થઈ ગઈ એટલે વન પી વન. હવે સાતમાંથી ચાર ગોઠવાઈ ગયા, ત્રણ જ બાકી છે, બરાબર? તો ત્રણ બાકી છે ને જગ્યા કેટલી છે? એક જ છે, એટલે એની ગોઠવણી થાય થ્રી પી વન. અને હવે નેક્સ્ટ થશે વક્તા એ પહેલાં, બી બીજા, સી ત્રીજા, ડી ચોથા, ઈ પાંચમા સ્થાને. છઠ્ઠા સ્થાને કેટલા આવી શકે? તો કે બે, બે જ બાકી હશે ને. સાતમાંથી પાંચ ગોઠવાઈ ગયા, બે બાકી છે, જગ્યા એક એટલે ટુ પી વન. અને હવે તો બધા ગોઠવાઈ ગયા, કારણ કે હવે બધાનું ફિક્સ થઈ ગયું ને. એ પહેલાં, બી બીજા, ત્રી સી ત્રીજા સ્થાને, ડી ચોથા સ્થાને, ઈ પાંચ પાંચમા સ્થાને, એફ છઠ્ઠા સ્થાને. તો હવે એકલો જી જ વધે, એ જ છેલ્લે રહ્યો હોય ને એને છેલ્લે રહેવાનું. બધાની ગોઠવણી થાય one P one, one P one, one P one ને વન પી વન, બરાબર? અને હવે આપણે જે કુલ ગોઠવણીના પ્રકાર છે એ, તો કે એ પ્રથમ સ્થાને હોય તો બાકીનાની ગોઠવણી સિક્સ પી વન, બી બીજા સ્થાને હોય તો ફાઇવ પી વન, સી ત્રીજા સ્થાને ફોર પી વન, સી પછી ડી ચોથા સ્થાને તો એની ગોઠવણી થ્રી પી વન હતી. આગળ આપણે કરેલું છે એ જ છે હો, બધું કંઈ નવું નથી. પછી ઈ પાંચમા સ્થાને હતા તો ટુ પી વન, અને એફ ભાઈ છે છઠ્ઠા સ્થાને હતા તો વન પી વન. અને જીની લખો કે ન લખો કાંઈ આન્સરમાં ફેર પડવાનો નથી, બરાબર? તો સિક્સ પી વનનો આન્સર આવશે સિક્સ, ફાઇવ પી વનનો આન્સર આવશે ફાઇવ, ફોર પી વનનો four, three P one three, two P one one two, one P one one. એટલે છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક કરશો એટલે તમારો આન્સર આવશે સાતસો ને વીસ, બરાબર? આ રીતે આજે પંદર ને સોળ નંબરના છે, થોડાક એક્સેપ્શનલ સમ છે, મતલબ રેગ્યુલર સમ નથી, થોડાક સમજવામાં અઘરા પડે એવા છે, પણ એટલે જ મેં સમજાવવાની ટ્રાય કરી છે. હજી કાંઈ ન સમજાતું હોય તો પૂછી લેવા વિનંતી.
હવે જુઓ, ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણમાં આપણું ક્રમચય અહીંયા પૂરું થાય છે. ક્રમચયના જેટલા પણ દાખલા હતા એ બધા થઈ ગયા છે. ક્રમચય ફરીવાર રિફર કરી લેવા વિનંતી, કારણ કે ક્રમચય તમારે બારમામાં પાછું આવશે. ચેપ્ટર એ નહીં આવે, પણ ક્રમચય પાયા તરીકે આવશે. તમે જે સંભાવના તમારું ચેપ્ટર આવશે ને એમાં ક્રમચય છે પાયા તરીકે હશે. જો ક્રમચય આવડતું હશે તો એ ચેપ્ટર ઇઝીલી આવડી જશે. અને એમાં આવા ક્વેશ્ચન નહીં પૂછાય હો કે ડિક્શનરી ક્રમ મુજબને, એટલે એવું નથી બારમામાં આવવાનું, એ તો ખાલી ઇલેવન્થમાં જ છે. પણ આપણે જે પેલું કરતા ને ગોઠવણી સિક્સ પી થ્રી ને ફોર પી વન ને થ્રી પી થ્રી ને, આની તમને આનો તમને આન્સર છે એક જ સેકન્ડમાં આવડી જવો જોઈએ. એટલી પ્રેક્ટિસ આની કરવાની છે, નાના નાના દાખલાની જે આપણે શરૂઆતમાં કર્યા છે. બાકી આ બધા તો આવા રિપીટ થવાના નથી. પણ એનો મતલબ એવો નથી કે આ દાખલા નથી કરવાના, એક્ઝામમાં પૂછાશે, અગિયારમું જે આપણે બાકી છે. આ તો ખાલી બારમા માટે કહું છું. તો એટલે દાખલા કરવાના જ છે, પણ વધુ પ્રેક્ટિસ પહેલાં દાખલાની કે સિક્સ પી વનનો આન્સર શું આવે તો તમને એક જ સેકન્ડમાં આન્સર આવડી જવો જોઈએ છ. હું પ્રેક્ટિસના દાખલા મોકલીશ તમને, એટલે ચિંતા નહીં કરતા જરાય કે પ્રેક્ટિસ નથી થઈ, એ તો હું કરાવીશ. પણ એટલી સ્પીડ તમારી આવી જવી જોઈએ કે એક સેકન્ડમાં વિધિન અ સેકન્ડ તમે એનો આન્સર છે આપી શકો. તો અહીંયા આપણું ક્રમચય પૂરું થાય છે, સ્વાધ્યાય છ પોઈન્ટ એક પણ પૂરું થાય છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે સંચયની શરૂઆત કરીશું. બરાબર? સંચય એટલે કે પસંદગી. અત્યાર સુધી આપણે ગોઠવું, હવે આપણે પસંદગી કરવાની છે. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ. Thank you so much.